હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, કબજિયાત કે જેને અંગ્રેજીમાં આપણે લોકો constipation તરીકે ઓળખીએ છીએ એ આજકાલ ખૂબ સામાન્ય બનતી જતી સમસ્યા છે. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઉં તો પહેલા તો આપણે આજના વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે શા માટે કબજિયાત જેવી સમસ્યા ઉદ્ભવે છે. તેની સાથે સાથે આજના વિડીયોમાં હું તમને લોકોને લગભગ લગભગ પાંચથી સાત એવા ઉપાય દર્શાવવાનો છું કે જેના દ્વારા તમને લોકોને હળવી કબજિયાત રહેતી હોય, મધ્યમ કબજિયાત રહેતી હોય અથવા વર્ષો જૂની કબજિયાત રહેતી હોય તો તેના ઉપાય સ્વરૂપે શું કરી શકાય અને જડ મૂળમાંથી કઈ રીતે કબજિયાતને દૂર કરી શકાય તે વિશેની સમજૂતી આપવાનો છું. સાથે સાથે આ ઉપાય એવા છે કે જે કિંમતમાં સસ્તી વસ્તુઓમાંથી બની જશે, સાથે સાથે ઘરમાં ઉપલબ્ધ છે એવી જ વસ્તુઓનો ઉપયોગ કરવાના છીએ. ઉપરાંત આ ઉપાય એટલા અસરકારક છે કે જેના કારણે તમે લોકો આ ઉપાયને કરશો પછી તેની લાંબા સમય સુધી તેની અસર પણ રહેશે અને તમને કબજિયાતની સમસ્યામાંથી છુટકારો મળી જશે. મિત્રો, પહેલા તમને જણાવી દઉં તો કબજિયાત છે એ સાંભળવામાં થોડું અજુગતું લાગે, પણ જે લોકોને ખરેખરમાં કબજિયાતની સમસ્યા હોય છે એ જ વ્યક્તિ આની પીડા છે તેને સમજી શકે છે. કારણ કે સવારે ઉઠો અને બરાબર રીતે પેટ ન સાફ થાય એટલે તમારો આખો દિવસ છે તે થોડું મન છે તે કચવાયેલું રહે છે, તમારે મનમાં છે તે હળવાશ નથી રહેતી, આખો દિવસ સારી રીતે તમે પસાર નથી કરી શકતા. હવે મિત્રો, સૌથી પહેલા આપણે લોકો એ સમજવાનો પ્રયત્ન કરીએ કે શા માટે કબજિયાત છે તે ઉદ્ભવે છે. તો મિત્રો, કબજિયાત ઉદ્ભવવાનું મુખ્ય કારણ છે ખોટી લાઈફસ્ટાઈલ અને ખોટી ખાણીપીણી. જી હા મિત્રો, તમારો રોજે રોજનો ઉઠવાનો સમય અને ઊંઘ લેવાનો સમય છે તે કોઈ નિશ્ચિત નથી હોતો. તેની સાથે સાથે તમે લોકો બહારનો ખોરાક, સાથે સાથે તળેલો ખોરાક, આ ઉપરાંત મેંદામાંથી બનેલી વસ્તુઓ, બેકરીની વસ્તુઓ તેનું વધારે માત્રામાં સેવન કરો છો તો તેનાથી પણ કબજિયાત જેવી સમસ્યા ઉદ્ભવે છે. હવે કબજિયાતથી બચવા માટે શું કરવું? તો મિત્રો, એક હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવી એ કબજિયાતથી બચવાનો શ્રેષ્ઠ ઉપાય છે. રોજે રોજ ઉઠવાનો સમય છે, ઊંઘ લેવાનો સમય છે એ નક્કી કરી લો. તેની સાથે સાથે રોજિંદા જીવનમાં જે ખોરાક લો છો તેમાં અનાજ છે, કઠોળ છે, લીલા પાંદડાવાળા શાકભાજી છે, ઓછામાં ઓછા ઋતુ અનુસારના એકથી બે ફળો છે તેનું સેવન કરવાનો પણ આગ્રહ રાખશો ને તો ગેરંટી સાથે કહું છું, ખૂબ જ સરળતાથી તમારી કબજિયાતની સમસ્યા છે તે દૂર થઈ જશે. હવે આ તો વાત થઈ કબજિયાતની સમસ્યા શા માટે ઉદ્ભવે છે તેની. હવે જો કોઈ વ્યક્તિ કબજિયાતની સમસ્યાથી પીડાઈ રહ્યા છે તો તેમના માટે કેવા કેવા ઉપાયો કરી શકાય તેની સમજૂતી મેળવી લઈએ.
મિત્રો, પહેલા વાત કરવા જાઉં તો એવા લોકો કે જેને પ્રમાણમાં હળવી કબજિયાત રહે છે તો તેમના માટે ખૂબ જ સરળ ત્રણ ઉપાય હું અહીં સૂચવવાનો છું. કયા છે તે ત્રણ ઉપાય જણાવી દઉં. ઉપાય નંબર એકની વાત કરવા જાઉં તો હળવી થોડી થોડી માત્રામાં જ કબજિયાત રહેતી હોય તો એ લોકોએ રાત્રે સુવાના સમયે, એટલે કે રાત્રે તમે જ્યારે ઊંઘ લેવા જાઓ છો ત્યારે તમે ભોજન કરી લીધું તેના એકથી દોઢ કલાક પછી દૂધ છે તેને ખૂબ જ ગરમ કરવાનું છે અને આ ગરમ કરેલા દૂધની અંદર અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દો, બરાબર રીતે હલાવી દો. મિત્રો, યાદ રહે, અહીં દૂધમાં ખાંડ નથી ઉમેરવાની. આ દૂધમાં હળદર ઉમેરી દો અને દૂધ જ્યારે નવ સેકું રહે ત્યારે એ દૂધને પી જાઓ. આ પ્રયોગ રોજે રોજ કરવાનો છે અને આનાથી હળવી કબજિયાત રહેતી હોય તો તેમાંથી ખૂબ જ સરળતાથી છુટકારો મળી શકે છે. ત્યારબાદ મિત્રો, બીજા ઉપાયની વાત કરવા જઈએ તો અહીં બીજી વસ્તુ તરીકે જે પ્રયોગ કરવાનો છે, હળવી કબજિયાત રહેતી હોય તો એના માટે એક ફળનું સૂચન કરું છું. તેનું નામ છે પ્રૂન. જી હા મિત્રો, અંગ્રેજીમાં જેને પ્રૂન તરીકે ઓળખવામાં આવે છે, હિન્દીમાં જેને આલુ બુખારા કહે છે અથવા તો આપણા ગુજરાતીમાં જેને આપણે લોકો મુનક્કા તરીકે ઓળખીએ છીએ. કહેવા જાઉં ને તો સૂકી કાળી કિસમિસ પણ નાના કદની આવે છે તે નહીં, મોટા કદની સૂકી કાળી દ્રાક્ષ આવે છે તે આપણે લોકોએ લઈ લેવાની છે. જે એકચ્યુઅલમાં કિસમિસ નથી પણ મુનક્કા છે, જેને જરદાળુ તરીકે પણ ઓળખવામાં આવે છે, પણ સૂકા ડ્રાય જરદાળુ જે આવે છે તે નથી લેવાના. હવે મુનક્કાનું અહીં ચિત્ર પણ તમને દર્શાવેલું છે. આને આખા દિવસ દરમિયાન ચારથી પાંચ નંગ જેટલા ખાઈ લેવાના છે. કોઈ આના માટેનો ચોક્કસ ફિક્સ સમય નથી, તમે દિવસ દરમિયાન ગમે ત્યારે ખાઈ શકો છો. નિયમિત રીતે આ પ્રયોગ કરશો તો પણ બે ત્રણ દિવસમાં જ તમારી હળવી કબજિયાત છે તેમાંથી તમને ધીમે ધીમે છુટકારો મળવા લાગશે અને થોડા સમયમાં જ સંપૂર્ણપણે કબજિયાતની સમસ્યા દૂર થઈ જશે. આ ઉપરાંત ત્રીજો ઉપાય કે જે હળવી કબજિયાતમાં કરી શકાય છે, તેને ખૂબ જ સરળતાથી તે દૂર કરી દે છે. આ માટે માત્ર બે વસ્તુઓની જરૂર પડશે. સૌથી પહેલા તો લઈ લેવાનો છે અજમો અને બીજી વસ્તુ લઈ લેવાની છે ગોળ. હવે અજમો છે તેને લઈ સૌથી પહેલા તો નાની ચમચી, એક ચમચી જેટલો અજમો લઈ અને તેને કડાઈમાં અથવા લોઢી પર ધીમા ગેસે શેકી લેવાનો છે. જરા જરા શેકાય એટલે એના પર બે ચમચી જેટલો ગોળ ઉમેરી દેવાનો છે. ગોળ થોડો થોડો ઓગળવા લાગે એટલે બંને વસ્તુઓને એક વાટકીમાં લઈ અને સરસ મજાની તેની લાડુડી બનાવી દેવાની છે. હવે આ લાડુડીનું સેવન આપણે લોકો રાત્રિના સમયે જ્યારે ઊંઘવા જઈએ છીએ, સુવા જઈએ છીએ ત્યારે મોઢામાં રાખી અને એકદમ ચાવી ચાવીને મોઢામાં જ તેની પેસ્ટ બની જાય ત્યાં સુધી ચાવવાની છે અને ત્યારબાદ તેને ઉતારી જવાની છે. રોજે રોજ એક જ લાડુડીનું સેવન કરશો ને તો પણ બે ત્રણ દિવસ પછી જ તમારી કબજિયાતની સમસ્યા છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને પેટ છે તે એકદમ સાફ આવવા લાગશે. સાથે સાથે હવે એવા લોકોની વાત કરવા જઈએ કે તેમને સાવ ઓછી તો નહીં પણ ખૂબ વધારે અથવા તો વર્ષો જૂની કબજિયાત પણ નથી પણ થોડી ઘણી કબજિયાતની સમસ્યા વધારે રહે છે, તો એવા લોકોએ શું કરવું જોઈએ? તો એમના માટે મિત્રો આજે હું તમને લોકોને એક જ્યુસ છે તે બનાવવાનું સૂચન કરવાનો છું.
હવે આ માટે તમારા લોકો માટે દૂધીનું જ્યુસ છે તે અક્ષીર માનવામાં આવેલું છે, કારણ કે દૂધી છે તેમાં લગભગ લગભગ છન્નું ટકા જેટલું પાણી રહેલું હોય છે. આ ઉપરાંત દૂધી છે તે વિટામિન, પ્રોટીન અને મિનરલનો સારો એવો સોર્સ માનવામાં આવ્યો છે. દૂધી છે તે આપણા આંતરડાઓની અંદર જઈ અને મોટાભાગની ગંદકી છે તેને ખૂબ જ સરળતાથી સાફ કરી દે છે. હવે મિત્રો, કેવી દૂધી લેવાની છે તો એ કહી દઉં. લાંબી, પાતળી અને મોટી દૂધી છે તે નથી લેવાની. તેની સામે આપણે લોકોએ જે દૂધીનો પ્રયોગ કરવાનો છે એ દૂધી છે દેશી દૂધી. જી હા મિત્રો, આ દેશી દૂધી તમે લઈ લેશો તો તેનાથી તે કદમાં થોડી નાની હશે, કદાચ થોડી જાડી પણ હશે અને તેના પર ડાઘ ડાઘ પણ ક્યારેક હશે. આ દૂધી ખૂબ જ અસરકારક છે. હવે આ દૂધી લઈ તેના પરની છાલ બધી ઉતારી નાખવાની છે. નાના નાના ટુકડાઓ કરી લેવાના છે. ટુકડાઓ કરો ત્યારે નાનકડો ટુકડો ચાખી લેવાનો છે કે તે કડવો તો નથી ને. હવે આ દૂધીના ટુકડાઓને મિક્સરમાં ઉમેરી દેવાના છે. તેની સાથે સાથે તેમાં આપણે લોકોએ થોડી માત્રામાં છીણેલું છીણેલું આદુ છે તેને ઉમેરી દેવાનું છે. તેની સાથે દસ બાર ફુદીનાના પાન ઉમેરી દો. થોડી માત્રામાં તમારે લોકોએ અહીં સંચળ પણ ઉમેરી શકો છો. આ ઉપરાંત તમે લગભગ લગભગ એકથી બે ચપટી જેટલો મરી પાવડર ઉમેરી દો. બસ તેનું સીધું જ્યુસ બનાવી લો મિક્સરમાં. મિક્સરમાં જ્યુસ બનાવી લીધા પછી જો શક્ય હોય તો તેને ગાયડા વિના જ સીધો જ પીવાનો આગ્રહ રાખો, કારણ કે હમણાં જણાવ્યું એ પ્રમાણે દૂધીમાં મોટા ભાગે પાણીની માત્રા રહેલી હોય છે. જો એ રીતે યોગ્ય ન લાગે તો તમે ગાળીને પણ પી શકો, પણ ગાયડા વિનાનું આનું સેવન કરશો તો તે વધારે ફાયદાકારક રહેશે. મિત્રો, સાથે સાથે તમને લોકોને એ પણ જણાવી દઉં કે સવારે તમે લોકો આનું સેવન કરો છો તો સવારે ભૂખ્યા પેટે વધુમાં વધુ બસો એમએલ જેટલું આ જ્યુસનું સેવન કરવું જોઈએ. હા, તેનાથી વધારે માત્રામાં તેનું સેવન કરવાની જરૂર જ નહીં રહે. આનાથી જ, આ પ્રયોગથી જ તમારું પેટ છે તે ધીમે ધીમે સંપૂર્ણપણે સાફ આવવા લાગશે. કોઈ પ્રેગ્નેન્ટ મહિલાઓ છે કે અન્ય કોઈ બીમારીથી પીડાતા લોકો છે કે જેમની દવાઓ ચાલી રહી છે તો તેમણે આનું સેવન કરતા પહેલા પોતાના ડોક્ટરની એકવાર ચોક્કસથી સલાહ લેવી જોઈએ. હવે મિત્રો, આગળ વાત કરવા જઈએ તો અન્ય એક ઉપાય કે જે લોકોને વર્ષો જૂની કબજિયાત રહે છે, જે લોકો એવા છે કે જેમને ગંભીર કબજિયાતની સમસ્યા છે અને ઘણા બધા ઉપાયો કરી દીધા પછી પણ તેમને છુટકારો નથી મળી રહ્યો, તો હવેનો ઉપાય એમના માટે છે. હવે આ ઉપાયમાં શું કરવાનું છે એ જણાવી દઉં તો મિત્રો, આના માટે તમારે લોકોએ આ પ્રયોગ મહિનામાં માત્ર એક જ વાર, યાદ રહે, મહિનામાં માત્ર એક જ વાર આ પ્રયોગ કરવાનો છે. હવે આ પ્રયોગ જે દિવસે કરો છો તે દિવસે એટલું યાદ રહે કે પહેલું તો રજાનો દિવસ હોવો જોઈએ, તમે સંપૂર્ણપણે આખો દિવસ ઘરમાં રહેવા જોઈએ અને તેની સાથે સાથે તમારે બહાર જવાની જરૂર ન પડે એવી રીતે એવા દિવસે આ પ્રયોગ કરવાનો છે.
શું કરવાનું છે એ જણાવી દઉં તો તમારે લોકોએ એક ગ્લાસ જેટલું, જી હા મિત્રો, એક ગ્લાસ જેટલું ગરમ પાણી લેવાનું છે. હવે આ એક ગ્લાસ જેટલા ગરમ પાણીની અંદર તમારું વજન જેટલું છે, એટલે કે માની લો કે તમારું વજન સાઠ કિલો છે તો સાઠ એમએલ, તમારું વજન પચાસ કિલો છે તો પચાસ એમએલ, તમારું વજન સિત્તેર કિલો છે તો સિત્તેર એમએલ, એંસી કિલો છે તો એંસી એમએલ જેટલું એરંડિયાનું તેલ લઈ લેવાનું છે. હવે આ એરંડિયાનું તેલ એટલે કેસ્ટર સીડ ઓઇલ જે હોય છે તે લઈ અને તે પાણીમાં ઉમેરી દેવાનું છે. પાણીમાં ઉમેરી દીધા પછી આ પાણીને સીધું જ પી જવાનું છે. જી હા મિત્રો, ઘૂંટડે ઘૂંટડે નથી પીવાનું, કદાચ એનો ટેસ્ટ ન ભાવે, માટે સીધું જ તેને પી જવાનું છે. પી ગયા પછી દસ બાર મિનિટ પછી ફરીથી એક ગ્લાસ ગરમ પાણી, યાદ રહે હવે તેમાં એરંડિયાનું તેલ નથી ઉમેરવાનું, માત્ર એક ગ્લાસ ગરમ પાણી પી જવાનું છે. આ પ્રયોગને દર દસથી પંદર મિનિટ પછી રિપીટ કરવાનો છે, એક એક ગ્લાસ પાણી પીધા રાખવાનું છે. પાંચ સાત વાર આ પ્રયોગ કરશો ને મિત્રો, એટલે વર્ષો જૂની જે તમારા આંતરડાઓની અંદર ગંદકી જમા થઈ ગઈ છે તે તમને પેટમાં કંઈક થવા લાગશે અને પરિણામે હવે એ ગંદકી છૂટી પડશે અને તમને લોકોને ટોયલેટ જવાની જરૂરિયાત ઊભી થશે. એકવારમાં ઘાટો પીળો મળ આવશે, ત્યારબાદ મળની ક્વોન્ટિટી છે તે ધીમે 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 પાતળી બનતી જશે અને ત્યાં સુધી આ પાણી પીવાનું પણ ચાલુ રાખવાનું છે. પાણી પીવાનું વધીને આઠથી દસ વાર સુધી કરી શકો છો. હવે તમે લોકો લગભગ ચાર પાંચ છ સાત વાર પણ તમારે મળત્યાગ માટે જવું પડશે, પણ એક સમય એવો આવશે કે જ્યારે તમારો મળ છે તે જેવું પાણી પીવો છો એ સંપૂર્ણપણે નીકળી જશે અને તમારા આંતરડાઓ, તમારા પેટ છે તેની સંપૂર્ણપણે સફાઈ થઈ જશે, એકદમ અંદરથી ક્લીન થઈ જશે. હવે આ પ્રયોગ કરી લીધા પછી તમારે લોકોએ આગળ અડધી પોણી કલાક બાદ તમને એકદમ પેટની સફાઈ થઈ ગઈ હોય, હળવાશ લાગતી હોય, પછી તમારે લોકોએ આજ એ દિવસે આખો દિવસ હળવો ખોરાક ખાવાનો છે. જેમ કે તમે લોકો ગાયનું શુદ્ધ દેશી ઘી અને ખીચડી છે તેનું સેવન કરી શકો છો. આ ઉપરાંત ઋતુ અનુસારના ફળો છે તેનું સેવન કરી શકો છો. આ ઉપરાંત તમે લોકો ફળોના જ્યુસ છે તે પણ પી શકો છો. પણ યાદ રહે, હળવો ખોરાક લેવાનો છે, ભારે વસ્તુ કોઈ નથી ખાવાની. મહિનામાં એક દિવસ આ પ્રયોગ કરી જુઓ, ત્યારબાદ બીજા દિવસથી તમને લોકોને અનુભવ થશે, અહેસાસ થશે કે વાહ, પેટ છે તે એકદમ ક્લીન થઈ ગયું છે, શરીરમાં જાણે નવી ઉર્જાનો સંચાર થઈ ગયો છે અને શરીર એકદમ શક્તિશાળી બની ગયું છે. આવો તમને અહેસાસ થશે અને તમારી કબજિયાતની સમસ્યા તો દૂર દૂર સુધી તમને જોવા જ નહીં મળે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો કે જેમાં કબજિયાતની સમસ્યાના ઉકેલ માટેના ઉપાયો સૂચવ્યા છે. તેની સાથે સાથે તમને એ પણ જણાવી દઉં મિત્રો કે જ્યારે કબજિયાતની સમસ્યા રહેતી હોય તો સૌથી પહેલું કાર્ય તો એ કરવું જોઈએ કે આપણે આપણી લાઈફસ્ટાઈલને સુધારવી જોઈએ. બને તેટલો મેંદો છે તે ન ખાવો જોઈએ, તળેલો ખોરાક ન ખાવો જોઈએ, બેકરી પ્રોડક્ટ જે મળે છે, બ્રેડ, બિસ્કિટ, પીઝા, બર્ગર આવી વસ્તુઓથી પણ બને તેટલું દૂર રહેવું જોઈએ અને હેલ્ધી ખોરાક કે જેમાં સૂકો મેવો છે, તેની સાથે સાથે જુદા જુદા પ્રકારના બીજ છે, લીલા પાંદડાવાળા શાકભાજી છે, ફળો છે અને ઘરનો બનેલો તાજો ખોરાક ખાવાનો આગ્રહ રાખશો ને, અને સાથે સાથે દિવસમાં ઓછામાં ઓછું વહેલી સવારે ઉઠી અને ભૂખ્યા પેટે પાણી પી અને અડધો કલાક સુધી માત્ર હળવો વ્યાયામ કરશો ને તો પણ ગમે તેવી કબજિયાતની સમસ્યા હશે થોડા જ દિવસોમાં સંપૂર્ણપણે મટી જશે. આ માટે કોઈ ચોક્કસથી મેડિસિન એટલે કે દવાઓ લેવાની જરૂરિયાત નથી, કારણ કે દવાઓ છે તે ધીમે ધીમે તમને એના બંધાણી બનાવી દે છે અને કબજિયાતની સમસ્યા છે તે ધીમે ધીમે વધતી જાય છે. એટલા માટે આ સમસ્યાથી બચવા માટે શક્ય હોય તેટલા આવા કુદરતી પ્રયોગો કરવા અને હમણાં છેલ્લે જણાવ્યું એ પ્રમાણે તમારી લાઈફસ્ટાઈલ અને ખાણીપીણી સુધારી લેશો તો પણ ગમે તેવી કબજિયાત હશે તે જડમૂળમાંથી સંપૂર્ણપણે થોડા જ સમયમાં દૂર થઈ જશે. મિત્રો, આ વિડીયોમાંથી જો તમને લોકોને થોડું ઘણું પણ કંઈક નવું જાણવા મળ્યું હોય તો ચોક્કસથી આપજો એક નાનકડું લાઈક, કારણ કે તમારો એક લાઈક આપે છે અમને ઘણું બધું પ્રોત્સાહન આવા અન્ય વીડિયો બનાવવા માટે. સાથે સાથે વીડિયો ગમ્યો હોય તો વિડીયોને કરજો બીજા સાથે પણ સબસ્ક્રાઇબ જેને આવી સમસ્યા થતી હોય. આ ઉપરાંત આપને પણ કોઈ સ્વાસ્થ્ય સંબંધિત, સુંદરતા સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.